હવે આપણે અહીં ઉદાહરણ નંબર 4 પરિમિતિ અને ક્ષેત્રફળમાં જોશું. એક તાર 10 સેન્ટીમીટર બાજુવાળા ચોરસ આકારમાં વળેલો છે. જો તેને ફરીથી ખોલવામાં આવે ત્યાર પછી 12 સેન્ટીમીટર લંબાઈવાળા ચોરસ આકારમાં વાળવામાં આવે તો તે લંબચોરસની પહોળાઈ કેટલી થશે અને ચોરસ અને લંબચોરસમાંથી કોનું ક્ષેત્રફળ વધુ થશે? સૌપ્રથમ તો આપણે એક તારની 10 સેન્ટીમીટર બાજુવાળા ચોરસ આકારમાં વાળેલું છે, એટલે કે 10 સેન્ટીમીટરની શું છે બાજુ લંબાઈ છે, એટલે કે આ રીતે ચોરસ આપેલું છે 10 સેન્ટીમીટર બાજુવાળામાં ચોરસમાં વાળેલો છે. હવે આ ચોરસમાં વાળેલો છે તો તેની ચોરસની પરિમિતિ, એટલે અહીંયાથી શરૂઆત કરીએ તો 1, 2, 3 અને 4, ચારેય બાજુના માપનો સરવાળો કરીએ એટલે ચોરસની પરિમિતિ મળે આપણને. એટલે ચોરસની બાજુ છે બરાબર 10 સેમી, તેથી ચોરસની પરિમિતિ એટલે કે તારની આપણને શું મળે? લંબાઈ મળે. બરાબર 4 ગુણ્યા બાજુ બરાબર 4 ગુણ્યા 10 એટલે કેટલા થયા? 40 સેન્ટીમીટર તારની લંબાઈ આવી. હવે આ તારને આપણે જો કોઈ લંબચોરસ આકારમાં ઢાળવામાં આવે તો લંબચોરસની લંબાઈ કેટલી થાય એ શોધવાની છે. આપણે સોરી, લંબચોરસની લંબાઈ તો 12 સેન્ટીમીટર આપણે આપી દીધી છે, પરંતુ લંબચોરસની પહોળાઈ આપણે શોધવાની છે. આમાં આ રીતે આપણને લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. લંબચોરસની પરિમિતિ એ જ ચોરસની પરિમિતિ, કેમ કે તારની લંબાઈ નથી વધારવામાં આવી કે નથી ઘટાડવામાં આવી, એટલે એ 40 છે એ 40 જ રહેશે. બરાબર 2 કૌંસમાં લંબાઈ કેટલી આપી દીધી છે આપણને? અહીંયા 12 સેન્ટીમીટર આપી દેવામાં આવ્યું છે, વત્તા પહોળાઈ આપણે શોધવાની છે. 2 અહીંયા ગુણાકારમાં સામે જાય છેદમાં જાય, છેદમાં 2, 20 દુ 40, 2 2 ગયા, બરાબર 12 વત્તા બી. 20 ઓછા 12 બરાબર બી. એટલે 20માંથી 12, આ બાજુ સરવાળામાં, આ બાજુ સામાન્ય થાય બાદ બાકીમાં બી બરાબર આપણને મળે છે 8 સેન્ટીમીટર. હવે અહીં આપણને જે મળી છે લંબચોરસની પહોળાઈ મળી છે. આપણી પાસે લંબચોરસની લંબાઈ પણ છે અને પહોળાઈ મળી ગઈ છે, એટલે આપણે ચોરસ અને લંબચોરસ બંનેનું ક્ષેત્રફળ શોધીશું અને તેમાંથી કેનું ક્ષેત્રફળ મોટું છે એ આપણે શોધવાનો પ્રયત્ન કરશું. હવે સૌપ્રથમ આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધીએ. લંબાઈ ગુણ્યા લંબાઈ, ચોરસમાં 10 ગુણ્યા 10, કારણ કે 10 સેન્ટીમીટર હતા ને, એટલે કેટલા આવ્યા? 100 ચોરસ સેમી ચોરસનું ક્ષેત્રફળ. હવે લંબચોરસનું ક્ષેત્રફળ કેવી રીતે શોધવું એવા પછી આપણે જોઈએ, જેમાં તમે જોઈ શકો છો. આ તમે લખી લો. અહીંયા ખાસ ચોરસ અને લંબચોરસના પરિમિતિના સૂત્રો અને ક્ષેત્રફળના સૂત્રો ખાસ આપણે શીખવાની જરૂર છે, જેમાંથી તમે ચોરસ અને લંબચોરસના સૂત્રો તમારી મેળે જાતે કરી શકશો અને તેના પરથી રકમમાં કિંમત મૂકતા તમને દાખલા ખૂબ જ સહેલા લાગશે. ત્યારબાદ આપણે જોઈએ કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ 12 સેન્ટીમીટર, પહોળાઈ 8 સેન્ટીમીટર, એટલે આપણે 12 ગુણ્યા 8 સેન્ટીમીટર કરીએ એટલે 96 સેન્ટીમીટરનો વર્ગ અથવા ચોરસ સેન્ટીમીટર કોઈ પણ લખી શકાય. હવે ચોરસનું ક્ષેત્રફળ 100 ચોરસ સેન્ટીમીટર હતું અને લંબચોરસનું ક્ષેત્રફળ 96 ચોરસ સેન્ટીમીટર, તો કોનું ક્ષેત્રફળ વધારે છે? અહીં ચોરસનું ક્ષેત્રફળ વધુ છે એમ કહી શકાય. એટલે આ રીતે આપણે ચોરસ અને લંબચોરસના પરિમિતિ સમાન છે, પરંતુ એના ક્ષેત્રફળ કેવા છે? અલગ અલગ જોવા મળે છે. તમે સમજી ગયા હશો. હવે આ રીતે પણ બીજા અન્ય દાખલા પણ કરી શકાય છે, જેમાં કેવી રીતે કરવું તે આપણે હવે જોશું. ઉદાહરણ નંબર 5 આપ્યું છે. એક ચોરસ અને એક લંબચોરસ ક્ષેત્રફળ સમાન છે. જો ચોરસની બાજુ 40 સેન્ટીમીટર હોય, લંબચોરસની પહોળાઈ 25 સેન્ટીમીટર હોય તો લંબચોરસની લંબાઈ શોધો. અહીંયા આપણને ચોરસનું ક્ષેત્રફળ આપ્યું છે, કેટલું છે એ શોધીએ આપણે. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ કેટલી આપી છે? 40 સેન્ટીમીટર આપી છે. હા, ચોકે ચોકે 16, એટલે 1600 સેન્ટીમીટરનો વર્ગ. આ શું આવ્યું છે? ચોરસનું ક્ષેત્રફળ. હવે આપણે બીજું શોધવાનું છે લંબચોરસનું ક્ષેત્રફળ. તેના ઉપરથી આપણે લંબાઈનું માપ શોધવાનું છે. તો કેવી રીતે શોધવું? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર ચોરસનું ક્ષેત્રફળ. લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 1600. હવે અહીં આપણે જોઈ શકીએ છીએ લંબાઈ આપણે શોધવાની છે, પહોળાઈ આપણને આપવામાં આવી છે, કેટલી છે? 25.